હા.
પછી એ અરસામાં પરીક્ષિતને સર્પનો ડસ થયો.
અરે, અરે, સાચું.
તો કઈ રીતે? એ પરીક્ષિત હતા ને, એ અભિમન્યુનો દીકરો હતો.
હા.
ઉત્તરા ને અભિમન્યુ. અને એ કેવા હતા કે જે પાંડવનો ભાઈ ધર્મરાજા હતા ને, એવા ને એવા સતવાદીઓ.
હા.
કલિયુગનો સમય આવી ગયો હતો, પણ કલિયુગ પરીક્ષિતનો રાજ હતો ને, તે આ દુનિયાની અંદર આવી ના હગે, બોલો.
વાહ, વાહ.
આવો સતવાદી. એમાં પરીક્ષિત એક દી લાવ લશ્કર લઈ અને દુનિયામાં ફરવા નીકળ્યા.
હા.
તો ફરતા ફરતા એક માણસ એને એવો જોવામાં આવ્યો
હા.
કે ગાય ઊભી છે અને શૂદ્ર હલકો માણસ.
હા.
અને પડખે બળદ.
અરે.
ધર્મરૂપી, ધર્મરૂપી બળદ અને પૃથ્વી માતાજી ગાયનું રૂપ લઈ અને ઓલો પગ કાપે છે, એક જ પગ હતો.
રામ ભગત.
રામ, રામ, રામ. એટલે સતયુગ હોય ને, ત્યારે ધર્મના ચારે ચાર પગ હોય.
હા, બરાબર.
ત્રેતાયુગ બેહે ને, એટલે ત્રણ પગ હોય. દ્વાપર આવે ને, એટલે એક જ પગ, બે પગ. કલિયુગ આવે ને, એક જ પગ રીએ.
હા.
ચોથા ભાગનું ધર્મ રીએ. પણ એ ચોથા ભાગનું ધર્મ હતો ને, એ ધર્મનો આ કલિયુગને નાશ કરવો હતો.
અરે!
ધર્મ હોય ત્યાં સુધી કલિયુગનું કંઈ કામ ના આવે. એટલે શૂદ્રનું રૂપ લઈ ધર્મરૂપી બળદ હતો ને, એનો પગ કાપતો હતો કે આ પગ કાપી નાખું ને, એટલે ધર્મ હાલતું બંધ થઈ જાય.
હા. હા. હા, બંધ.
આપણે કહીએ ને ભાઈ, ધર્મ તો હલાવ્યું હાલે.
હા, હા, રાઈટ. બરાબર.
એટલે આ ધર્મનો નાશ થઈ જાય ને તો મારું કામ આવે. એ પરીક્ષિત દેખી ગયા, પડખે ઊભી ઊભી ગાય રાડું દે છે.
હા.
એ ગાય પૃથ્વી માતાજી હતા. પૃથ્વી માતાજીને માણસનો ભાર ન લાગે, પણ પાપી માણસ હોય ને, એનો ભાર લાગે.
હા. 100%, બરાબર.
એટલે એ કે આ ધર્મનો નાશ થઈ જાય તો આ પાપી માણસનો ભાર હું સહન નહીં કરી શકું. એટલે પૃથ્વી માતાજી ગાયનું રૂપ લઈ અને રાડું દે છે.
હા.
એટલે ઓલા માણસને કહે તો આને મૂકી દે, આને મૂકી દે. પણ ઓલો શૂદ્ર કલિયુગ હતો, એ તો આનો પગ એ કે મારે કાપી જ નાખવો. તા પરીક્ષિત ભૂટકી ગયા.
વાહ વાહ.
અરે મારા રાજ્યમાં આવો બધો અન્યાય! શૂદ્રને પકડો, બોલ તું કોણ છો?
હા.
ના કે ઠામ મારી નાખું. તા કે હું તો કલિયુગ છું. તે કે આના બળદનો પગ કેમ કાપે છો? તા કે એ ધર્મ છે.
હા.
કલિયુગમાં એનો એક જ પગ હોય અને જ્યાં સુધી એક પગ હોય ત્યાં સુધી મારું કંઈ કામ ના આવે.
હા ભગત, હા.
એ પગ કાપી નાખું ને તો ધર્મ હાલતું બંધ થઈ જાય, એટલે મારું કામ આવે. તા કે તો તો તુને મારી જ નાખવો. તા કે ભલે મને મારી નાખવાની છૂટ,
હા.
પણ હું પાપી છું, પણ મારામાં ગુણ એ ઘણા છે. બોલો.
વાહ વાહ, સાચું.
તા કે તારા ગુણ સંભળાવ, તારા અવગુણ સંભળાવ. તો બોલો, મારા અવગુણ મોરથી સંભળાવું કે મારા ગુણ સંભળાવું? તા કે તારા અવગુણ મોરથી સંભળાવ.
અરે.
પણ કલિયુગને ખબર હતી કે મારા અવગુણ કહીને એટલે મને મારી જ નાખીએ.
હા, બરાબર.
એટલે કહ્યું મને વચન આપો કે મારા ગુણ છે ને બે જ છે.
હા.
એ ગુણ સાંભળ્યા પેલા તમારે મને મારવો નહીં.
હા, બરાબર.
તાકી જાણ મારું વચન. પછી કલિયુગ મીધો કેવા, મારા વારામાં તેમે કોઈ દી વરસાદ નહીં થાય, વારંવાર દકાર પડશે. બોલો.
અરે ભગત, અરે.
અને કા હારો વરસાદ, હારું વરસ આવે ને તો પાક ઉપર હું વરસી બધું બેહાણ કરી નાખી.
હા. સાચું.
પછી મારા વારામાં દયા એવું નામ નહીં રહે. બોલો.
હા.
ભાઈઓ ભાઈઓ બાજીએ, દીકરો બાપને મારીએ,
ઓ.
બેન કરતા હારી વાલી લાગીએ,
સાચું ભગત, ઈ તો થઈ ગયું અત્યારે.
ભાઈ કરતા હારો વાલો લાગીએ.
અરે.
અને કોઈને માણસને દયા નહીં રહે. બોલો.
બરાબર છે.
ને માણસનો એવો ટૂંકો જીવ થઈ જાય કે માણસ હેઠે હેઠો ઘસાશે. બોલો.
અરે.
હેઠા માં જ ખણખોદ કરીએ.
હવે ખણખોદ કરીને જિંદગી આખી ખણખોદ કરે ને ત્યાં બે આડું વધારે આટલું ફેરવી શકે. પણ માણસનું જીવો થઈ જાય હેઠાના અને જ્યાં જો ને માર્ગના જ વાંધા, બોલો.
બરાબર છે, 100%.
એવું અનેક કહ્યું. વળી ઓલા તરવાર ઉપર હાથ નાખે પરીક્ષિત.
હા.
તો કલિયુગ શું કહે, મારા ગુણ તમે સાંભળ્યા નથી હો, ત્યાં સુધી મરાય નહીં. વળી તરવાર મ્યાન કરી દઈએ.
અરે
પછી કહ્યું મારે તારા અવગુણ સાંભળવા નથી હોય, તારા ગુણ કહી દે.
હા ભગત, હા.
મારા ગુણમાં, મારા કલિયુગમાં છે ને વારામાં અનેક પંથ કે ફૂટીએ, બોલો.
હા.
સાચો પંથ કયો છે એ માણસ ભૂલી જાય, બોલો.
ભૂલી જાય.
ખોટે રસ્તે હું બધાને ચડાવી દઈ, કોઈનું ભગવાનનું ભજન નહીં કરવા દઉં.
100%
અને કલિયુગમાં માણસ બીજું કંઈ કરી ના શકે. કરવાની વસ્તુ ભગવાનનું નામ અને અન્નનું દાન.
હા. દાન, બરાબર.
બધા શાસ્ત્રમાં એમ કહ્યું. આપણે હરિરસમાં ઈશ્વર બારોટે એ કહ્યું, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ યોગ, નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ.
હા. જો. વાહ વાહ.
આવા બધા શાસ્ત્રમાં લખ્યું કે કલિયુગમાં નામ છે ને ઉત્તમમાં ઉત્તમ, બીજું માણસ કઈ કરી ના શકે.
બરાબર.
અને શક્તિ હોય તો અન્નનું દાન દેવું, કોકને ખવડાવવું, મોટા મોટું આ પુણ્ય છે, બોલો.
હા બરાબર. અરે
તાકે તો બરોબર છે. પણ બીજું સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર, એમાં માણસ 1000 રૂપિયાનું દાન કરે ને એક જ રૂપિયાનું પુણ્ય થાય, બોલો.
હા.
અને મારા વારામાં તમે 1 રૂપિયાનું પ્રેમથી દાન કરો તો 1000 રૂપિયાનું પુણ્ય થાય, બોલો.
વાહ વાહ વાહ, કઈ વાહ.
પણ મન કરલાવું ન જોઈએ. તા પરીક્ષિત કે તો તું મરાય નહીં,
જળ કોવડું.
જા છૂટો, પણ મારા રાજની અંદર તારે પગ ના દેવો, બોલો. તા અરે રાજા, જ્યાં જાઉં ને આખા વિશ્વમાં તમારું જ રાજ છે, તો મારે રહેવું ક્યાં? તો મને કંઈક રહેવાના ઠેકાણા આપો, બોલો.
હા.
આટલામાં હું રહું, બીજે નહીં જાઉં. તાકી તારી વાત સાચી છે, કલિયુગ કે મારે ક્યાંક રહેવું તો જોઈએ ને.
હા બરાબર.
તાકે હા બરોબર છે, હાલ કોઈ ચોરી કરતું હોય ને એના હૃદયમાં તારે રહેવું, દારૂ પીતો હોય એના હૃદયમાં તારે રહેવું, જુગાર રમતો હોય એના હૃદયમાં તારે રહેવું,
હા. હા. અરે અરે.
ચિનારી કરતો હોય એના હૃદયમાં તારે રહેવું.
તક બરોબર છે. આ બધા મારા હરવા ફરવાના ઠેકાણા થયા, મોજ મજાના, પણ મારે સ્થિર થઈને બેહવું હોય તો મારે ક્યાં રહેવું? તાકે તો તારે ખોટી કમાણીનું હુનું હોય ને એમાં તારે રહેવું.
બરાબર.
સાચી કમાણીનું હુનું નહીં, ખોટી કમાણીનું હુનું હોય ને એમાં તારો વાસ જા.
બરાબર.
તાકે ઝાડમાં, તાકે ઝાડમાં મોવડાનું ઝાડ કહેવાય ને એમાં તારે રહેવું. મોવડો છે ને એમાંથી દારૂ બને. આપણે અહીં નથી, ગુજરાતમાં બોરું મોવડો. હા, તો કે ભલે મારે કબૂલ. હાલું કઈ પરીક્ષિત વયા ગયા, પણ પરીક્ષિતને આની ભૂલ ખવડાવી દીધી, સમજ્યા? અને આ ચાર વસ્તુ આપીને એમાં ક્યાં કરવાનું તમારે? ચોરી કરવા જતો હોય ને ત્યાં એના હૃદયમાં દયા ના હોય, બોલો. કલિયુગ વાસ કર્યો હોય એ પછી ગરીબ માણસ હોય ને તો એનું ઘરે ફાડીને લઈ જાય, બોલો.
બરાબર.
પછી દારૂ પીતો હોય ને, દારૂનો વાસ હોય ને ત્યાં સુધીના હૃદયમાં દયા ના હોય. જુગાર રમતો હોય ને, પાના હાથમાં હોય ને ત્યાં સુધી દયા ના હોય. હગો ભાઈ હોય ને તો એને છેતરવાનું કરે, બોલો.
ચોક્કસ.
પછી ચિનારી કરવા જતો હોય એને કઈ ભાન ના હોય કે આ કયું ઠેકાણું છે, આ મારાથી ન જવાય, એ વિચાર જ ના આવે, બોલો. અને ખોટી કમાણીનું હુનાનમાં વાસ કર્યો ને એટલે પોતે કબૂલ કરી લીધું.
બરાબર.
પરીક્ષિત પોતાના રાજમાં વયા ગયા. પણ એક દિન સમયે જરાસંધનો મુગટ એના રાજમાં હતો.
અરે
તો જરાસંધ હતો ને એ દુનિયાને દબાવી દબાવી, રજવાડાઓને દબાવી દબાવી અને દુનિયાનો પૈસો ભેરો કર્યો.
બરાબર,
શાહી રાજાને ભોયરામ પૂરી મૂક્યા, બંદીખાને કરી દીધા.
હા ભગત, હા.
એનું બધું લૂંટી લીધું. અને ભગવાને ટૂંકમાં એને ભીમે માર્યો, રાજસી યજ્ઞ કર્યો તઈ તો જરાસંધનો વધ થઈ ગયો ને તો એનો દીકરો સહીદેવ હતો.
હા.
એ બહુ ધાર્મિક હતો.
હા.
એ એના બાપને ના પાડતો કે તમે આવો અન્યાય ના કરો, પણ આ છોકરાનું માને તો ને
અરે
એને મારી નાખ્યો. એટલે ઓલો છોકરો હતો ને એ આવીને અર્જુનના અને ભગવાનના ભીમના પગમાં પડી ગયો કે મારે લડવું નથી હવે, અને આ રાજ છે ને એ તમારો.
હા. વાહ વાહ. હા.
તો ઓલા અર્જુન ને ભીમ ને ભગવાન કે બેટા, અમે કોઈ રાજા હારું તારા બાપને માર્યો નથી, અમારે રાજ જોતું નથી, આ તો અનીતિ કરતો તો.
હા.
ઓલા શાહી રાજાને જેલમાં રોગે રોગે ભોયરામ પૂર્યા અને અમે એને છોડી દેવાનું કહ્યું, એની છોડ્યા નહીં, એટલે અમારે મારવો પડ્યો.
હા. હા, બરાબર.
અમે રાજસી યજ્ઞ કરી, કોઈ બંદીખાને પશુ પંખી પણ રહેવું ન જોઈએ, ત્યાર પછી અમારાથી યજ્ઞ થાય.
બરાબર.
એટલે માર્યો. તો તારે અમારા આમ લડવું ના હોય તો અર્જુન ને ભીમ કે તું ભાઈ અમારો દીકરો, અમારે તારું કઈ જોતું નથી, પણ 12 મહિને તારી થોડીક ખંડણી ભરવાની અને અમારો યજ્ઞ થાય છે ત્યાં હાલ તું ભેરો.
હા. વાહ વાહ. હા.
તાકે એક વિનંતી મારી છે, તાકે હું મારે ઘરે તમે તને જણે આવી જાઓ, મારે ઘરે એક ટક જમી જાઓ, હલે મને સંતોષ.
હા. વાહ વાહ.
ભગવાને અર્જુને ભીમે આ પાડી, જમવા ગયા, જમીને કહ્યું મારા ભાઈ તે આ દુનિયાનું લૂંટ કરી કરી અને ઓરડા ભરી મૂક્યા
ઓ વાહ વાહ.
ચીજુના, આમાં કોઈ ચીજ તમારે જોતી હોય ને તો પ્રેમેથી લઈ જવાની છૂટ.
હા.
બધા મીંડા જોવા. એમાં ભીમને જરાસંધનો મુગટ હતો ને એ ઉનાનો હતો, એ ગમી ગયો.
હા. બરાબર.
બોલો, એ કે આ મુગટ મને આપો. ઓલો છોકરો કે લઈ જાઓ, આ મુગટ અવળો જબરો છે, અમારાથી રોગોય ઉપડે એમ નથી, ગાયનો નડે અમને, લઈ જાઓ તો અમારે હાચવવાની.
હા.
કારણ કે ભીમનું શરીર કદાવર, એમ જરાસંઘનું એ શરીર કદાવર હતું.
હા.
આને મુગટ પૂરો થઈ જાય. એ ભીમ લઈ આવ્યો અને એ રાજમાં પાંડુમુનિ રાજધાનીમાં પડ્યો હતો. પાંડુ હેમાળે ગયા તે પછી પરીક્ષિત ગાદી ઉપર બેઠો.
હા, બરાબર.
અને એ પહેરી એ મુગટ, પરીક્ષિતનું પણ શરીર કદાવર હતું, ભીમ જેવું જ.
હા.
એ પહેરી અને ફરવા ગયો અને મિત્રથી એના સાથીદારથી જુદો પડી ગયો.
ઓ. બરાબર.
અને એકદમ તરહ લાગી તો ક્યાંય પાણી જડે, એક ઋષિની ઝૂંપડી દેખી ગયા.
હા.
તો એ કે અહીંયા પાણી ઋષિના આશ્રમમાં હોય, હું માગી એટલે મને પાહે.
તો એ ઋષિ સમાધિમાં શ્રમિક ઋષિ હતા.
હા.
આની કહ્યું, હે ઋષિ, મને તરહ લાગી, મને પાણી પાવ.
હા.
પણ ઓલા સમાધિમાં કઈ સાંભળે નહીં. એમાં મુગટ પહેર્યો હતો ને, એમાં કલીયુગ માખીનું રૂપ લઈ ઉપર બેસી ગયો.
હા.
આની મતિ ભમાવી નાખી.
બરાબર.
એને એવો વિચાર આવ્યો કે આને પાણી નથી પાવું ને, એટલે એને હાથમે દિવસે તક્ષક નાગ આવીને કરડીએ અને એનું મૃત્યુ થાય.
હા.
બોલો.
હા ભગત, હા.
તાતા ઋષિની સમાધિ ખુલી ગઈ. અને ઋષિ કહ્યું, બેટા, તે બહુ ખોટું કર્યું. કેમ? તક બેટા, આમાં ઋષિનો કઈ વાક જ નતો.
હા, રાજાનો કઈ વાંક નતો.
આ બધો કલિયુગના ધંધા છે. હવે આ રાજા મરી જાય ને, હવે કલિયુગ આ દુનિયામાં આવીએ અને બહુ ખોટું થાય, એ પાપે આપણે લાગીએ બેટા. અને તે રાજાને શરાપ દીધો.
હા.
હા, તમે દીધો એનું મોત છે, પણ પાછી અસરગતિ થાય.
હા, હા.
તો એને કહેતો આવ કે મેં તમને શ્રાપ દીધો છે, હાથ દિવસે તમારા હાથમાં, જો તમારે મોક્ષ મેળવવો હોય ને તો કંઈક સારા કામ કરી લ્યો.
હા. વાહ ભગત વાહ.
છોકરો કેવા આવે છે?
હા.
અને પરીક્ષિત પોતાના મહેલમાં ગયા અને ઓલો મુગટ ઉતાર્યો ને તાતા હારા વિચાર આવ્યા, કારણ કે ઓલો હુનામાં જ ફેર હતો.
બરાબર.
તઈ પોતાની ભૂલ છે ને એનો પસ્તાવો થયો. ઓહો, મેં આ શું કરી નાખ્યું? ઋષિનું મેં અપમાન કર્યું.
હા.
ઋષિના ડોકમાં મેં હરફ વીંટો. અરે, બહુ ભૂલ થઈ ગઈ, હાલો ઋષિની માફી માગી આવું. ત્યાં છોકરો આવ્યો, બધી વાત કરી, મેં તને શ્રાપ દીધો, હાથમે દિવસે તક્ષક નાગ તને કરડીએ, તારું મૃત્યુ થાય.
હા.
7 દિવસ છે, તારે મોક્ષ મેળવવો હોય તો કંઈક ઉપાય કરી લેજે.
હા. હા, બરાબર.
એટલું કહીને વયો ગયો છોકરો. આયા પરીક્ષિતે મોટા મોટા ઋષિને ભેરા કર્યા કે 7 દિવસમાં જો મારે મોક્ષ મેળવવો હોય તો એનો ઉપાય કયો?
હા.
તો બધે એમ કહ્યું કે શ્રીમદ ભાગવત બેહાડો.
વાહ, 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 તાગા થઈ.
હા, સપ્તાહ બેહાડો, સપ્તાહ બેહાડો, પણ વાંચવાવાળો કેવો જોઈએ? મહાન માણસ.
બરાબર.
જેવો તેવો વાંચવાવાળો ન જોઈએ.
તાકે તો પછી એ વાંચો વાળો બતાવો. તાકે સુખદેવ.
વાહ વાહ.
એ કથા વાંચે અને તમે સાંભળો.
બરાબર.
તો તમારો એક ચિત્તથી સાંભળ્યો ને તો તમારો મોક્ષ થઈ જાય. પછી સુખદેવ કથા વાંચે, પરીક્ષિત સાંભળે, અન્ન પાણીનો ત્યાગ કરી દીધો.
બરાબર.
બોલો, એ કથા સાંભળે છે અને સાતમો દિવસ આવ્યો ને તો બધે માણસ છે ને મન સ્થિર ના રહેવા દે. બોલો,
બરાબર.
બધા વિચાર કરે તક્ષકનો હરાપ છે, તક્ષક આવીને કરડીએ, પણ તક્ષક આવી ક્યાંથી હગે?
હા.
એવી આપણે ગોઠવણ કરવી.
વાહ વાહ.
એટલે એક થંભ ખોયડો મોટો અને એના ઉપર આ મેળો ગોઠવો. બોલો.
હા, બરાબર.
એટલે એક થાંભલેથી જ જવાય, ક્યાંથી જવાય નહીં. અને એ ઉપર સુખદેવને અને પરીક્ષિતને બેહાડ્યા.
બરાબર.
બીજા બેહી હગે એવા માણસોને બેહાડ્યા.
હા.
પરીક્ષિત સુખદેવ ના પાડે કે ભાઈ જે માંડ્યું છે ને મિથ્યા ન થાય, તમે કે આવો ખોટો આ ઉપાય રેવા દ્યો.
હા.
પણ કોઈ માન્યા નહીં, અમને કરવાતા દ્યો. કે તો કરો. પછી એ થાંભલો હતો ને ત્યાં ઉઘાડી તરવાર વાળા પેરા ગોઠવી દીધા.
બરાબર.
હરપ આવે એટલે તમારે કાપી જ નાખવાનો.
હા.
પણ એને ખબર નથી હરપ થોડો થાંભલેથી જ આવવાનો છે. એવો પેરો ગોઠવી દીધો.
હા ભગત, હા.
અને વાંથી બોલો તક્ષક નાગ છે ને પાતાળમાંથી વછૂટ્યો.
વાહ વાહ.
દેવતા નાગ છે ને એને જીવ રૂપ લેવું હોય ને લઈ હગે.
હા.
માણસનું રૂપ લઈ મૃત્યુ લોકમાં આવ્યો.
હા.
એ અરસામાં એક કૌશિક ઋષિ,
બરાબર. હા.
કશ્યપ ઋષિ, એને એમ થયું કે મારા આગળ મંત્રની શક્તિ છે, તો જે ઋષિનો શ્રાપ છે ને એ ખોટો ના થાય.
હા. હા હા. બરાબર.
પણ જેવો તક્ષક પરીક્ષિતને દંશ મારે, પરીક્ષિતનું મૃત્યુ થાય, પાછા હું એને હજીવન કરી દઈ.
હા. વાહ વાહ.
રાજા મને ખૂબ ધન આપીએ.
અરે હા, ધન.
હા, એના આશ્રમથી રવાનો થયો. બે માર્ગમાં તક્ષક નાગ અને ઓલો બ્રાહ્મણ બે ભેરા થઈ ગયા.
હા. વાહ વાહ.
એકબીજા પૂછે, તક્ષક નાગે પૂછ્યું, ઋષિ તમે?
હા.
તક હું પરીક્ષિતને કે તક્ષક દંશ દેવાનો છે,
હા.
પરીક્ષિત મરી જાય પછી હું એને સજીવન કરી દઈ.
વાહ વાહ.
મારા ઘરે એવો સજીવન મંત્ર છે. બોલો. ઓલો કે હું પોતે જ તક્ષક છું.
બરાબર.
અને હું રાજાને ડંખ દેવા જ જાઉં છું.
હા.
મારું ઝેર એવું છે કે એ પાછો જીવતો ન થાય.
બરાબર.
સજીવન મંત્રનો ઉપયોગ કરો કે અમૃતનો ઉપયોગ કરો, પણ મારો ડંસ દીધેલ છે ને, એ માણસ કોઈ દી હાજો ન થાય.
હા, બરાબર. હા.
ઓલા ઋષિ કે હું હાજા કરી દઉં.
હા ભગત, હા.
તા કે તો તમારી શક્તિ બતાવો. એક મોટો વીઘાવારમાં વડ આવ્યો.
બરાબર.
એટલે ઋષિ કહ્યું, તારે મારી શક્તિ જોવી? તા કે હા. તા કે તો વડને તું ડંખ માર થડમાં. તા કે હા, જોઈ હું ડંખ મારું, જો મારું ઝેર એવું છે કે વડ છે ને બળી જવાનો. તા કે હું પાછો હતો એવો કરી દઈશ, બોલ.
હા.
એટલે એને ડંખ માર્યો સરપે, તો વડ છે ને પાંદ બાંધ બધા ખરી ગયા.
ઓહો.
અને અગ્નિમાં કેમ બળી ગયું હોય, હેમ આવ્યું હોય એને કેમ ઝાડવું હુકાઈ જાય, એવો હુકાઈ ગયો.
હા. હા.
એ તક્ષકે કહ્યું, બોલ હવે આને હાજો કરી દે. તક કરી દઉં, બોલો. એ પોતા આગળ એવી જાતની દવા હતી, ઊનો ડંખ હતો ને ને લગાડી અને બાકી મંત્ર બોલ્યો.
વાહ વાહ.
વડ હતો ને એથી હવાયો લીલો થઈ ગયો.
વાહ ભગત વાહ.
એટલે ઓલાને એમ થયું તક્ષકને, આ તો કદાચ જીવતો કરી દ્યો. પણ એ કે તમે શું કરવા જાઓ છો?
હા.
ઋષિના વચન ખોટા પાડવામાં તમને શું હવાદ? તક મારે તો પૈસા જોઈ, રાજાને હાજો કરી દે એટલે મને ખૂબ ધન દે.
વસ્તુ કેવી છે?
તાક પણ રાજા દીએ એથી હું વધારે ધન દઉં તો? તાક તો હાલો, તો મારે જવું જ નથી. આની હુનામરોનો ઢગલો કરી દીધો. ઋષિની કે તમારાથી ઉપડે વળી બારી બાંધી જાઓ, રાજાએ એટલું નહીં દે તમને. પછી બારી બાંધીને ઓલો વયો ગયો. આ તક્ષક આવે ને પૂરેપૂરી તૈયારી હો.
હા. બરાબર.
થાંભલેથી જવાય નહીં, ઉઘાડી તરવારું વાળા બધાય. હરફ જરાક દીઠો એટલે રાય રાય જેટલા કટકા કરી નાખે.
હા.
પણ તક્ષકે વિચાર કર્યો, મારામાં ક્યાં શક્તિ નથી.
હા, બરાબર છે.
ફળ ફૂલ વાળો માણસ ઉપર ફળ લઈ જતો હતો, બોલો.
હા.
કોઈ એમ કે નાગરવેલનું પાંદ. રાજા તો કઈ ખાતા નહોતા.
હા.
નાગરવેલના પાંદમાં એક ઝીણો જીવડો પૂરો થઈને બેસી ગયો. એ પાંદ પરીક્ષિતના હાથમાં ગયું.
હા.
અને કીડો દેખાણો. એટલે એવો કીડો એને જોવામાં આવ્યો, બધાને બતાવ્યો, આ પાંદમાં કીડો કેવો જોતા. બધા જોઈને તથા વિકરાળ રૂપ લઈ લીધું.
હા. ઓહો.
અને રાજાને ડંખ દઈ દીધો. બોલો, પાછો અદ્રશ્ય થઈ ગયો. ઓલા તરવાર વાળા કે કીમડો ગયો, કીમડો ગયો. રાજાનું મૃત્યુ થયું. એનો દીકરો.